જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં.
નીંદર આવે છે.
નીંદરભાઈ પૂરી કરી છે ચાર વાગ્યા સુધી અને નીકળી ગયા પાછા. જોઈ લ્યો રોડ માથે ત્યાં મંદિર હતું, ત્યાં આપણે નીંદર કરી હારામ હારી. હવે ચાર વાગે નીકળી જોઈ લ્યો ભાઈ, તડતડાતી બોલતી જાય છે છોકરા હો. હજી કઈને થાક બધી એવો કંઈ છે નહીં કંઈ. સાંજે ભાઈ આપણે સાડા સાત આઠ વાગે અહીં પૂગી ગયા હતા. એ ખાઈ પીને જગ્યા દેખાડી દીધી, ખાઈ પીને સુઈ ગયા હતા અને ભાઈ સારી એવી નીંદર કરીને નીકળી ગયા પાછા.
જગ્યા દેખાડજો.
અને રોડ ઉપર વાહનો સારા એવા હાલ્યા જાય છે. થોડોક ચેલેન્જ ભાઈ અઘરો તો છે આપણો કે નહીં?
થોડોક અઘરો
આવા ચેલેન્જ તો અમે હાલતા કરતા.
ઠેલાવાળા ઠેલાનો ભાઈ વારો હવે અમારો આવ્યો છે.
અમારે તો આ
આ બે માટી હવે ઠેલા બપોર કે ઘડીક પછી લે વળી. ભારી ભાઈ હાલવાની મજા આવે અત્યારે. મેં ટાઈટ ભાઈ ઉડી જાય હાલતા થાય એટલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મળી આગળ ચા પાણી પીવા છે જો આગળ જઈને પછી મળી. હા, ટાકડી હાલતા થયા હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જોરદાર ભાઈ, હાલવામાં તો જે વાંધો નથી એ કઈને, બધા સારી રીતના હાલ્યા જાય છે. લાઇટ ભાઈ સારી એવી બસ સ્ટેશન જેવું છે તે આવ્યું છે, બસ સ્ટોપ સ્ટેશન નહીં.
લેતા આવ્યો ને તો આમ કરીને મારી દીધું લહરે.
ટાઈટ થોડીક પડી કાં
હા, જર્સી લેતા આવજો જી આવો હોય. હોકળાઈ જાવ. અમારા આ ભાઈને હજી સાયલે નથી લેવી.
બાકી ભાઈ જોરદાર. હવે આગળ આગળ જો આમે સામે હે ને ચા પાણી આવીએ, ત્યાંથી ચા પાણી પીને નીકળશું ડાયરેક્ટ લીમડીના પાટીએ, જે આપણે ભાટિયાનો ફૂલ છે ત્યાં ત્યાં જઈને જ મળીશું ભાઈ. હવે
ટીટોડી આવ્યો, ટીટોડી.
ટીટોડી આવી ગયું, મેકપર ટીટોડી આવી ગયું ભાઈ. આજે જ ભાઈ હે ને મજા આવે હો, ચેલેન્જ આવી જાય, કેમ કે રણ બણમાં વૈયા જાઉં પછી ભાઈ ત્યાં તમને દરિયો ને બરિયો ને એવું બધું બતાવશું. અને કાલ સવારે લાઈવ દર્શન કરાવશું દ્વારકાધીશના, લાઈવ થાવું આપણે ત્યાં જઈને. તો બધા વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. લીમડીના પાટીએ ભાઈ પૂગી ગયા જો ફૂલ, અને દી ઉગી ગયો ને છોકરા જોઈ લ્યો વિડીયો બનાવતા બનાવતા હોય આવે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જોઈ લ્યો બાકી કેમ છે ભાઈ? દી ઉગવાનો નજારો જોરદાર હો દ્વારકાનો. ત્યાં થોડી ઘણી ઝાકરે દેખાય યાર.
બાકી હવે જ્યાંથી આપણે આ દેખાયની ધારું કાપવાની છે. શું કે આ રસ્તો કહેવાય સરકલા, સરકલાવાળો રસ્તો લેવાનો છે. આપણે આ ભાટિયાવાળો ઉપરથી બ્રિજ ઉપરથી જાય ને એ નથી લેતા, અહીંથી પાહેરો લઈ લે હું. હવે હવે બધો ભાઈ ખાડી વિસ્તારને એવું બધું આવશે, એટલે બહુ મજા આવશે વિડીયોને આપણે બનાવવાની મજા આવશે, તમને જોવાની મજા આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. બાકી હજી થાય કા નથી બોલો જરાય, કેમ કે રાતે ભાઈ સારો એવો પોરો ખાઈ લીધો. કાલે સાડા સાતક વાગ્યાના આપણે બેસી ગયા હતા આરામ કરવા. સાંજે ચારક વાગે, સવારે ચારક વાગે હાલતા થયા, એટલે વાંધો ના આવ્યો. બાકી બન્યા રહેજો. કેવા હવે આજ થાકી જોઈ છે અહીંયા
તુવેર કા હું તારે હે તને કહું એ આવું તુવેર કા આવું હોય તો હાલ
હાલીને કે ભેગું હાલ્યું આવ્યો
ભેગું આઈ આવજે, અમે ખાહું ત્યાં તને ખવડાવી દેવું, બીજું હું હોય.
ધીરું ધીરું નાસ્તો કરવા ભાઈ બેઠા હતા અહીંયા.
તને કહું એ
કૂતરું આપણી પાસે આવી ગયું, જોઈ લ્યો,
પાલતું હોય એનું લોકલ
લોકલ છે. કિશન ભેગું કહે કે કિશન લઈ જાઉં,
ઘર ભેગું થાને ભાઈ.
હે આવે નહીં, આવે નહીં.
લઈ જાય અને હાલા ઘરે બટો રાંધી આવે નહીં. અહીંયા જલેબી ફાફડા જડે એ આવે.
એ મંદિર જો બહુ મજા આવે, ઉત્તમ સુવિધા. ગૌશાળા છે, ગરમ પાણી, નાવું, ઠંડુ પાણી અને જોરદાર ચોકી પાસે ભાઈ મંદિર છે. અને આ મંદિર ત્રણ મંદિર, ત્રણ ધજાવાળા મંદિર છે અને સાયું એવો જોરદાર. આ મંદિર દેખાય અહીંથી. નાવાની ભાઈ બહુ સારામાં સારી સુવિધા, પીવાનું પાણી મીઠું, કેમ કે આ એરિયો છે ને ખારસવાળો એરિયો આવી જાય, ખારું પાણી હોય. અમુક જગ્યાએ તમને મીઠું પાણી મળે, બાકી બધી જગ્યાએ ખારું પાણી મળે. જો ટાકરિયા આપણે આવે છે હિલ્લા ભરી ભરીને ઠેલા દઈ દીધા અમને. હવે હવે વહેમું છે અમારે, કેમ કે ઠેલા લેવાના છે. અને હવે ભાઈ આપણે બપોર થવામાં હજી કલાક દોઢ કલાકની વાર છે અને કાપવા છે સાત આઠ કિલોમીટર. પછી બપોરે જરાક બ્રેક કરી અને પાછા રિટર્ન ચાલુ થઈ જાઉં. બાકી હજી તો આ ટાકરિયા ભોને નાહી ધોઈને જોઈ લ્યો, દાઢી પકડીને ફેર એન્ડ લવલી મારીને નીકળી ગયા.
કમ્પ્લેટ દાઢી સેટ કરાવી
ફેર એન્ડ લવલી મારી
ના રે ના, એવા પહેલા વેલા ના કરીએ અમે ભાઈ.
નહીં, આ લુંગી બુંગી જોઈ લે. કદાચ છોકરા થકવી જ લીધો મને તો ભાઈ. હવે આપણાથી બહુ હલાતું નથી, માપી માપી હલાય છે. હવે વીસ પચીસ કિલોમીટર જેવું છે, એટલે વાંધો નહીં આવે, નીકળી જાઉં, પૂગી જાઉં. અને અહીં જો ગૌશાળાનું કામે ચાલુ છે અને પાણીનો વેડો છે અને આ ઉપરનો છે એ મોટો કુંડો પીવાનો છે. એટલે ભાઈ સારામાં સારી સુવિધા છે, કોઈ હાલીને આવતા હોય તો અહીંયા જરાક બ્રેક કરવો અને તમારે રોકાવું હોય તો પણ સુવિધા સારામાં સારી જ છે. તો ભાઈ આવો ચેલેન્જ કરી કરીને પૂગ્યા છે અને પગની હાલત થઈ ગઈ છે હવે ટાઈટ અત્યારે આપણી તો.
આ છોકરા જો પુગાડે મને તો વાંધો નહીં, તો તમે બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. છોકરા ભાઈ હું વટી ગયા પાલા બાપાને જીગા ને આને ગુરગટ વટી ગયા અને આવવા માંડી છે. જો આમ આગળ દરિયો ખાડી ભારી ખેંચી. બપોરના વાગ્યા હે બાર એક. એ છૂટા વધી ગયો. છોકરાને બિસાડાના હાથ ભાંગી ગયેલ છે. ભણવા જા. હા, કેટલામાં ભણ? આઠમું. હા ભાઈ, છોકરાને હું ભટકતા હોય તો આપણે થોડું ઘણું દઈ. અને ભાઈ હવે આવીએ ખાડી દરિયો, ત્યાં આપણે મળશું આગળ. કેમ કે ભાઈ અત્યારે તડકો થોડોક થયો વધારે સારા એવો. જા આની લુંગી બદલી હતી. એ લુંગીવાળી મોન્ટન ડિયોન
તડકો તપી ગયો.
આવા જુવાન માટ્યું ધોળ્યા જતા હોય તો તમારે ભાઈ આમ.
દુખાવાની ગોળી કીની પીધી? હે? બીજા કીની પીધી?
હાલો ભાઈ મળી ખાડીમાં જઈને. ઓહો ભાઈ ખાડીમાં પૂકી ગયા, દરિયો દરિયો થઈ પડ્યો જોતા હો. અને આ કદના હજી મને પદોડા પદોડ થયા. હા, અને ભાઈ આમાં છે ને કોઈ જાતની સુવિધા અહીં મળે નહીં. પાંચ દસ કિલોમીટર તમારે એક જ ધારું ભાઈ સરખું ખેંચી જ લેવાનું. કેમ કે આમાં પાણીની ભાઈ સુવિધા નથી કંઈ. આપણી પાસે બોટલ હોય ને એ ભરીને આવવાનું. જોકે આપણે કેમ્પની પહેલાં આવ્યા, કેમ્પ ચાલુ હોય ને થઈ ગયા હોય ને પછી આમાં ભાઈ બોલેરાને એવું ચાલુ હોય, ફોર વ્હીલર પાણી છે ને કોઈ સોડા છે ને એવું આપતા હોય છે. એટલે બહુ સારા મારી સેવા કરે ભાઈ, આપણે ખોટું ના બોલાય. બાકી દરિયાનો નજારો જોઈ લો, ખાડી જોરદાર. ઓલી બાજુ એટલું જ છે. ને આપણે ભાઈ પૂગી ગયા છે બે વાગ્યા છે, ખાડી અડધી કલાકમાં પાર કરી લે. અડધી કલાક તો નહીં થાય હવે, હમણાં પાર કરી લેવું. પછી આપણે ભાઈ સત્તર કે અઢાર કિલોમીટર જેવું છે, એટલે સાંજે દ્વારકા. તો ભાઈ આગળ ગામ જ્યાં આવે શું થાય કેવાક થાકી પછી બતાવશું. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. બાકી ખાડી નજારો જોઈ લ્યો. દ્વારકા ભાઈ સો કિલોમીટર રહ્યું ને આપણો ચેલેન્જ ભાઈ પૂરો કરી લીધો. કોરાડાનું ભાઈ આપણે અન્ન ક્ષેત્ર છે ને ત્યાં પૂગ્યા. અને હવે અહીંથી સીધો એક રસ્તો જાય છે દ્વારકા ને એક બીજો જાય છે અલગ. તો હવે કાલના વિડીયો ભાઈ આપણે જો કે ચેલેન્જ તો પૂરો કરી જ નાખ્યો. તો હવે કાલના વિડીયોમાં દ્વારકાની આરતી ને બધું એવું બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ કાલ પણ બન્યા રહેજો. અને આ વિડીયાને આરતી પણ આજે સવારે કદાચ વહેલા ઉઠી જાઉં તો લાઈવ કરશું. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ, જય દ્વારકાધીશ. ધજાના દર્શન ભાઈ કાલે કરાવ્યું.